નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ભાવનગરમાં કમોસમી વરસાદ, રસ્તા પર પાણી ફરી વળ્યા. વાતાવરણમાં અચાનક પલટાથી ગરમીમાં રાહત, કેરીના પાકમાં નુકસાનની ભીતિ. ભાવનગર શહેરમાં આજે બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. શહેરના અનેક વિસ્તારોમાં ઝરમર વરસાદ વરસ્યો હતો. આ કમોસમી વરસાદથી ગરમીમાં રાહત મળી છે, જોકે કેરીના પાકમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. શહેરના સુભાષનગર, મસ્તરામ બાપા મંદિર, ચિત્રા યાર્ડ, આખલોલ જગાત નાકા, નારી ચોકડી અને વરતેજ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. કેટલાક અંતરિયાળ વિસ્તારોમાં ભારે વરસાદના પણ અહેવાલ છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી શહેરમાં તાપમાન ઓગણચાલીસથી એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાઈ રહ્યું છે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી દિવસોમાં ગરમીનું પ્રમાણ વધવાની આગાહી કરી હતી, પરંતુ ભાવનગરમાં આજે બપોર બાદ વાદળછાયું વાતાવરણ છવાયું હતું. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. જોકે હાલમાં કેરીનો પાક તૈયાર થઈ ચૂક્યો છે, ત્યારે આ કમોસમી વરસાદથી કેરીના પાકને નુકસાન થવાની શક્યતા છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, એલડી મકવાણા, બોટાદ.